આજના ઘરે પોકવું અમારે આજના ઘરે પોકવું પડશે. ઓલા નથી ઓલા ત્યારવાળા વાળા તરસંગી ડેલીકટ, એનો ફોન આવ્યો, કમરાજી આવો મટે એમ છે ને હમણાં આ શમખેડી શામખેડી હામું રાવણું છે માજી.
હા શંકર. અલા પણ બે દાડા રહીને જો ફોડું વળી.
અલ્યા પણ શેઠિયો ને ભાજીઓ લડ્યા બરાબર હાથના શો માવ છું, એમાં જીરું મળ્યું બરો મડરે વાતું આવી છે એટલે જવું પડશે, નકે હજી બે મહિનાનો ધામો હતો.
હા તો તમારે જવું પડશે એમ ને?
હવે
તો હાર જો આવજો.
પણ હું શું કહું છું, આ મેલવા મેલવા પડશે એસટી ને હારવાના કે ભૂલી ગયા અમે તો આટલા દાડા રહ્યા સાથે.
તો અલ્યા પણ હા રહ્યો કે ભમો મેલવા આવશે ચમને?
હેડો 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 ઓ ગતું ને ભયા આ ને તું આય
અલ્યા પણ હું આવું પણ મારે થોડું કામ છે.
કામ પસે કરો, આને લઈ જાઓ એના કરતા તો મારી ખાલી હારી. આ તો કોકના ઘરમાં પણ કૂતરા વાળા પડે, મારું ધોતિયું કાઢી નાખ્યું ભયા. આવતે
હા અરે પણ ઓલા બબન મેલું ભેગો તો આના ભેગો બબો બેરો
બબોચિયો બેરા
એટલે બેરો છે પણ હાથો થોડોક છે કે મશીન લગાવવાનું છે કાનમાં.
એમ અત્યારે હોશિયાર માણસ જો ભેગો.
હોય તો હાથ તો બબન જા અહીંયા આવે મેલા બે તમને.
હારું, આ મહેમાન ગતિ તમે ખૂબ હાસ લે હો ભાઈ.
ના ના હોય
ખરેખર ભલે મરસું રોટલો ખવડાવો પણ તમારો પ્રેમ ભાવ ભાઈ તમારો ભાઈ. હજી હજી આવું તું મહિનો ફરી, પણ હવે અમારે આ કામ આવી ગયું.
ના ના હા માસી ભાઈ કે ને આપણે રાખવું તો પડે ને તારે.
ખૂબ રાખ્યું. અમે હમણાં આવો ને એમને તો બબાને લેતા આવજો અને આપણે વ્યવસ્થા કરાવીશું રોટલા ની બધી.
હા હા તમે તો બસ અમાર તો કઈ આબુ નહીં. હા આવશે એટલે ફોન કરશે તમને.
હા, ફોન કરી આવજો એટલે અમે આડાવડા હોય ને તો વળી આડાવડા જ રહે એમ.
હા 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 કેટલે યાર આપણે
હા હા.
એટલે તું હાબકે છે ને? હે, ઓળખે તું મને? બબો નામ છે મારું. મોઢામાં જભર નથી તારે? આજ પછી હાબકતો નહીં પાછો કહી ગયો હોય, નકર મર્ડર થઈ જાય છે.
હોવે.
એ બબા,
લે બબા,
એ બબા, બોલતો ચમ નહીં?
શું છે? હે,
માર ભાઈએ ભજીયા બનાયા છે, તને ભજીયા ખાવા બોલાયો છે ઘરે.
ભાજીઓ તો હું અહીંયા રહ્યો છું ને બાબુ કાકાની.
એટલે ભજીયા ને ભજીયા ભજીયા ગોટા.
ભજીયા ચાશે કેના
હા, અમાર ઘરે, અમાર ઘરે માર ભાઈએ બોલાવા મિલ્યો છે, બનાયા છે હેડ.
ભજીયા બનાયા?
ઓવે હેડ.
હેડ તું
હે ભાઈ, મજા આવી, પણ હવે હાથ બોલાવો તો એસટી છૂટી ના જાય.
હા આ આયા શું
લાવો તાર ભજીયા લાવો, ખાઈ લા થોડા.
ચમ ભજીયા?
એટલે ભાઈ અત્યારે કેવા નહીં મિલ્યું કે બબાને બોલાવતો ભજીયા ખાવા?
એટલે આ ભજીયા ખાવાને મહેમાનને મેલવા લાવવાના છે.
અલ્યા ભાજીયામાં ના નથી પાડી કે હું બાબુ કાકાની આ રહ્યો છું, ભાજીયા તમારી આ નીરું.
એટલે આ ભાજીઓ ને આ મહેમાનને બસમાં મેલવા લાવવાના છે.
હે, મેળામાં મેળામાં ચાલ આવો.
મેળામાં બેડો દરિયામાં.
હેડો જાતા હો.
એટલે આ મેળામાં ને મહેમાનને બસમાં બેહાડતા એને ઘરે લાવવું છે.
કોણ પડી ગયું બસમાંથી?
અનર્થ થઈ ગયો ભાઈ, અનર્થ થઈ ગયો, કાળો ક્યારે થઈ ગયો ભાઈ.
અલ્યા ભયા, મહેમાન ને ઘરે જાવ છે, મેલતા તો એટલે રસ્તો બતાવતા હોય હોય.
હું શું લેવા જાઉં? રસ્તો હું
ટેસાણું દે, ટેસાણું દે, ટેસાણે અમન મેલવા આવવાના છે.
કોણ છે સ્ટેશને? તો ભાઈ રાડે ચંપાડો છો, આવું છું ને.
આમ આપણા છે બધું આવી રાડું ના પાડો.
આ જો
અરે બોલે ચા મોટું સમજે.
શું વાપરે છે?
ભયા, જો તમારે મોડું થાય હવે.
હે ભયા, મુએ જુઓ બબા ભેગો.
આ બે તમે જો.
હેડો.
બાબો નહીં, બબો.
હારું બબો બબો.
ચાલો.
આ જો ભાઈ, આ જો ભાઈ, આ જો, આવજો ભાઈ, આવજો. એ જાવ ને જાજો. હા, જી લપાઈ થી મધ ને એટલે.
એ ભાઈ બબા, અલા ના પાડાના શબો ના કે મને, મારું નામ બબો છે.
અલ્યા પૈસા બબો કે બબો નામ છે.
પણ બબો જ કુસુ ચા આપણે છે શબો.
પાછો શબો કીધું.
અલ્યા બબો પૈસા કેમ આમ કરે?
હા ભાઈ બબો એમ જો.
જો ખોદવાનું છે,
હા, એટલે ખોદવાનું નથી, પોકવાનું છે.
જો ખોદવાનું છે, પોકવાનું.
હોય એ મેલવા આય નીચા રસ્તા ભાર્યા ટેસણ ઉધી આય ભયા, તારી ગાય થઈ ગયો બાકડી.
આ તો પોકો. હે ચઈ ચોકડી.
અલ્યા ભયા, અમે મહેમાન છે ને અમને પાટિયા ઉધી મેલવા આય.
આ તો તમારા પાટિયા ઉખડી જાય એમાં હું શું કરું ભાઈ?
હા, વાત હાચી છે.
પાટિયા ઉધી મેલવા આય, બસમાં બેહાડવા.
આ તો આવું રોજ હેડે ચમ પાડો છો?
હેડો તો
હે, હું સાંભળતો નથી.
બબા.
હા
પોડા હવે આ તું ચાથી લઈને આવ્યા?
અલ્યા બબા, પણ આ મારે મામા હારો છે એમ તું વખા ના પાડી.
ઓય
હા,
મામો હાહરો ને તારે માસિયાઈ છે.
મારે માસી આવી છે, તું વખો ના પાડી.
તેની થોડી પાછી આવી.
અલ્યા માસિયાઈ માસી વાળા છે, બે માસી વાળા.
માસી વાળા એટલે ગાળા કાઢો તમે મને, હે ગાળા કાઢો છો.
અલ્યા પૈસા બે બબા, એમની તારી ગાય થઈ ગયા.
તું સબો સબો ના કર કહું છું.
એ પરખા, હવે આ એમનું હરખા અમરા આ તો બે ભમરા વળજા હડકાયા.
હા,
અલ્યા આપણે પાસ આ રસ્તે જવાનું છે. હાય
અહીંયા નહીં હોય જવાનું છે.
હે
અલ્યા બબા, આય જવાનું છે, આય જવાનું આ રસ્તે.
ક્યાં જવાનું છે? અહીંયા તો ઠોઠામ જવું છે આયા ને.
રસ્તો હીરો છે, આ તો હડકાયા બાવળ ઉજ્યા આગળ.
મોહણીયમ જવું તમારે અહીંથી જવાય છે.
બબો કેમ કરો, આ તો ભૂલી જાય છે, આ જવાનું છે એટલું તો યાર.
પણ મહાણિયા આય છે આગળ.
એટલે લહણીઓ ચાન કહેતો હે, લહણીઓ ચાને કહે છે.
એટલે લહાણિયા ને મહાણિયા મહાણિયા ને આપણે આઈ જવાનું છે.
પરખા હું શું પૂછું, આપણે એક કોક ને પૂછીને દાતર આયા વાદે રહ્યા તો વળી માર ખાવા થશે ને રવડી જશે.
હા,
ઓલી ફેર તો બસી જતા, આ ફેર તો બે ભમરાળા એક દિવસ નક્કી માર ખાય છે. પૂછે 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 હેડ્યા જાય.
એટલે આપણે આઈ જવાનું છે.
એવું સાહેબ?
ઓય
હા તો એટલે
એટલે મહેમાન ક્યાં જ્યાં?
સેમન તો લાયો ડુંગળી, મરચાનો ગોઠિયો અને ભેડાનું શાક ને બધું આવી ગયું આપણે અહીંયા.
અલ્યા શેમન ને મહેમાન મહેમાન ક્યાં જ્યાં? આપણે મિલવા જતા હતા એને.
મેલીને આવ્યો
મવી તો મને મારું બધું યાદ નથી રહ્યું. મેલીને આયા?
હા, લગભગ એવું બેહાડ તો જીધા મારા દાદા હમણાં જ બેહાડ્યા છે.
બેહારી જીજા હે. એટલે આ તાર દાદા ને મહેમાન ને બેહારી ના એમ પૂછું.
શું બેહાડ્યા ગારામ?
મહાણિયમ બેહાર્યા, મહાણિયમમાં.
પાછો લોહણીયો કીધો તે મને.
અલ્યા બાડા બોબડા તેમાં
લાડો તો ભણી જો ભાઈ. હેડ માર કાકા ને કહું મને લાડો કડાવે.
આપણે પાછું જવાનું છે.
કેની હાહુ?
એટલે પરખા, હા, ઓલા બે વ્યવસ્થિત મને દેખાય હેડી પૂછા સ્ટેશન નો રસ્તો બતાડશે. અરે ઓય રે
મારે હાહુ આયા છે.
હે ભયા સ્ટેશને જાવ જતા રહેશે, જતા રહેશે.
આ કોણ હતું મારા બેટા પૂછવા આયા ને જતા રે એમને એમ?
હે
જી હોય ઈ કોણ હતા રે?
જીઓ જીઓ
હેડ તું હવે જ આપણે પાછા જ હેડ દે.
હેડતા જ.
અલ્યા ઈયા ને આય જવાનું છે, આય જવાનું છે આય.
હે હવે.